ભાદરવી પૂનમને લઈ એસટી વિભાગે મહત્વનો નિર્ણય કર્યો છે. વધારાની બસો દોડાવવા માટેનો એસટી વિભાગે નિર્ણય કર્યો છે. પહેલી સપ્ટેમ્બરથી એસટી વધારાની પાંચ હજાર પાંચસો બસો દોડાવશે. અંબાજીથી ગબ્બર, દાંતા, પાલનપુર માટે વધારાની બસો દોડાવવામાં આવશે. અંબાજીથી અમદાવાદ, વડોદરા, સુરત માટે વધારાની બસો દોડાવવામાં આવશે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ આ અંગે જાહેરાત કરી છે. આવનારા દિવસોમાં ભાદરવી પૂનમ આવી રહી છે, તેને લઈ અને એસટી વિભાગ વધારાની બસો દોડાવશે. પહેલી સપ્ટેમ્બરથી લગભગ પાંચ હજાર પાંચસો વધારાની બસો દોડાવવામાં આવશે. ભાદરવી પૂનમને લઈ એસટી વિભાગે મહત્વનો નિર્ણય કર્યો છે. વધારાની બસો દોડાવવા માટેનો એસટી વિભાગે નિર્ણય કર્યો છે. પહેલી સપ્ટેમ્બરથી એસટી વધારાની પાંચ હજાર પાંચસો બસો દોડાવશે. અંબાજીથી ગબ્બર, દાંતા, પાલનપુર માટે વધારાની બસો દોડાવવામાં આવશે. અંબાજીથી અમદાવાદ, વડોદરા, સુરત માટે વધારાની બસો દોડાવવામાં આવશે.